વલસાડ નગરપાલિકાની લાલિયાવાડી, શાકભાજી માર્કેટમાં હજારો લીટર પીવાના પાણીનો વેડફાટ, વિડીયો વાયરલ થતાં તંત્ર દોડતું થયું. વલસાડ નગરપાલિકાની ગંભીર બેદરકારીનો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. પાલિકાના પબે શાકભાજી માર્કેટ વિસ્તારમાં પીવાના પાણીનો રીતસરનો વેડફાટ જોવા મળ્યો હતો, જેના કારણે સ્થાનિકોમાં રોષની લાગણી ફેલાઈ છે. પ્રાપ્ત વિગતો અનુસાર, નગરપાલિકા દ્વારા શાકભાજી માર્કેટ વિસ્તારમાં કોઈ કામગીરી માટે પાણીની પાઇપલાઇન કાપવામાં આવી હતી. જોકે, આશ્ચર્યજનક રીતે કામગીરી બાદ પાઇપલાઇનનું રિપેરિંગ કર્યા વિના જ તેને છોડી દેવામાં આવી હતી. પરિણામે, જ્યારે પાણીનો સપ્લાય શરૂ થયો ત્યારે કપાયેલી લાઇનમાંથી હજારો લીટર પાણી રસ્તા પર વહી ગયું હતું. પાણીના આ વેડફાટને જોઈને સ્થાનિકોએ તેનો વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો. વિડીયો વાયરલ થતાં જ કુંભકર્ણ નિંદ્રામાં પોઢેલું પાલિકા તંત્ર સફાળું જાગ્યું હતું અને તાત્કાલિક સ્થળ પર પહોંચી લાઇન રિપેરિંગની કામગીરી હાથ ધરી હતી. જોકે, ત્યાં સુધીમાં હજારો લીટર અમૂલ્ય પાણી ગટરમાં વહી ગયું હતું. આ બેદરકારીને કારણે સમગ્ર વિસ્તારનો પાણી પુરવઠો ખોરવાયો હતો, જેના લીધે સ્થાનિક રહીશો અને વેપારીઓને ભારે હાલાકી ભોગવવી પડી હતી. ઉનાળા જેવી સ્થિતિમાં જ્યારે પાણીનું ટીપે ટીપું કિંમતી છે, ત્યારે નગરપાલિકાની આવી ઘોર બેદરકારી સામે લોકોમાં અનેક સવાલો ઉઠી રહ્યા છે.
સાહેબનું નામ હોય ને? હે દીપકભાઈ?
આ પાણી તો તૂટી જ જવાની તો પછી.
એમાં મંટો.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.